નમસ્કાર મિત્રો, ગરમાળા માટે એવું કહેવાય કે કાળઝાળ ગરમી હોય અને ગરમીની અંદર તમને જો કંઈ છાંયડો, મતલબમાં હાશકારો આપે, આનંદ થઈ જાય, મજા આવે, જેને જોવાથી તન મન પ્રફુલ્લિત થઈ જાય એવો ગરમાળો નામનું વૃક્ષ હોય અને એ ગરમાળાના શીંગો આવતી હોય, એ શીંગોને ગોળ તમે ખાઓ તો કબજિયાતમાં કામ લાગે એની શીંગો. અને સૌથી વધારે અગત્યની વસ્તુ એ છે કે ગરમાળાના ફૂલ છે એનો ગુલકંદની જેમ તમે ઉપયોગ કરી શકો, એનો ગુલકંદ બનાવીને પણ કબજિયાતના દર્દીઓ ખાઈ શકે. તો ગરમાળાનો વૃક્ષ કેવું હોય, ઘણા લોકો પૂછતા હતા મને કે ભાઈ ગરમાળાનું વૃક્ષ કેવું હોય, તો હું તમને અત્યારે બતાવું છું. જુઓ તમે ગરમાળાનું વૃક્ષ કેવું છે એ દેખાય છે. આ બધા જ પીળા ફૂલ છે, છે ને સુંદર મજાના ફૂલ. હે, આ હજી નાનું વૃક્ષ છે, આની કરતાં પણ ડબલ ઊંચાઈ પર જતું હોય. તો આવા ગરમાળાના સૌંદર્યને તમે માણવા માટે અલગ અલગ જગ્યા ઉપર, મતલબ આ ડિવાઈડર પર વાવવા જોઈએ. પણ આપણે કોનોકાર્પસ પર ઉતરી ગયા છીએ અને છે સરસ મજાનું, જાણે માથામાં વેણી નાખીને પેલી વેણીના ફૂલ લટકતા હોય એમ ગરમાળાની ડાળીઓ પર આ પીળા પીળા પાંદડીઓ લટકતી હોય છે. ખૂબ મસ્ત, એટલે ખૂબ મસ્ત. બરાબર, આનું ગુલકંદ બનાવી શકાય. આ જગ્યા તો હું તમને કદાચ કહી દઉં, ખ્યાલ મોટા વરાછાની જગ્યા છે. આવા તમને અસંખ્ય જગ્યાએ દેખાશે. સિટીની અંદર સંગ્રામપુરામાં તમને રોડ પર દેખાશે, મોટા વરાછામાં ઘણી જગ્યાએ છે. તો આવા વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ, બરાબર. અને ઔષધમાં ચાલે એવી ઔષધિ છે આ, મતલબ ઔષધકીય વૃક્ષો વાવીએ તો સારું પડે. ખાસ કરીને ઉનાળાની અંદર જ્યારે પાનખર ઋતુ પૂરી થઈ, કાળઝાળ ઉનાળો હોય ને ત્યારે આનું સૌંદર્ય મજા આવે. આ એકની જગ્યાએ એક સાથે પંદર વીસ હોત તો કેવું લાગે, આ હા હા, મજા જ આવે કરે, બરાબર. તો હવે આ ગરમાળો તમે જોઈ લીધો છે, બરાબર. આનો ઉપયોગ કરતા શીખી જજો.